પોલીસે જણાવ્યું કે આ પદાર્થો પંજાબથી મુંબઈ પહોંચાડવાના હતા પોલીસ અધિકારીએ જણાવ્યું કે આ કાર્યવાહી ગુજરાત રાજ્યના માનનીય ગૃહ મંત્રાલયની કુચના અને એનડીપી જીરો ટોલરન્સ નીતિ અનુસાર કરવામાં આવી છે આ અભિયાનમાં રાજ્યના ઉચ્ચ અધિકારીઓ જેમ કે પાંદડી જીપી પોલીસ મહાનિરીક્ષક શ્રી વિરાગ કોરડિયા રેન્જ પોલીસ અધિક્ષક કચ્છ ભુજ અને વાવથરા જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ચિંતન તેરૈયા સામેલ રહ્યા પોલીસે જણાવ્યું કે રોકવામાં આવેલ ગાડી નંબર અઢાર ત્રણ આરડી બત્રીસ ઝીરો એક સાંચોર તરફથી આવી રહી હતી ગાડીમાં તપાસ દરમિયાન મળેલ પદાર્થોમાં ઓપિયમ સો ટીઆઈન અફીણ અને અન્ય માદક પદાર્થ સામેલ હતા પોલીસ સ્ટાફ અને પીએસઆઈ દેસાઈના માર્ગદર્શન હેઠળ બંને શંકાસ્પદોને કાયદેસરની કાર્યવાહી હેઠળ કામ આવ્યા છે વધુ તપાસ હાલ ચાલી રહી છે જેમાં આરોપીઓના સંપર્કોને ગેરકાનૂની નેટવર્કને પણ બહાર લાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે પોલીસ અધિકારીઓ લોકોને જણાવ્યું કે દિવાળી અને અન્ય તહેવારોને ધ્યાનમાં રાખી તમામ ચેકપોસ્ટ પર સખત ચેકિંગ ચાલુ રહેશે પોલીસનો મુખ્ય હેતુ છે કે તહેવાર દરમિયાન લોકો સુરક્ષિત રહેને ગેરકાનૂની પ્રવૃત્તિઓ રોકી શકાય આ પ્રકારની કામગીરીથી સ્થાનિક લોકોમાં સુરક્ષા અંગે વિશ્વાસ વધે છે અને માદક પદાર્થોની અવરજવર અટકાવવામાં મદદ મળે છે પોલીસની સજાગ દ્રષ્ટિએ નિયમિત ચેકિંગ અભિયાનો રાજ્યમાં એનડીપી નીતિના ફલકરૂપ સાબિત થઈ રહ્યા છે પોલીસ જન સમુદાય સાથે સહકાર કરી આવનારા દિવસોમાં પણ પ્રકારની કાર્યવાહી ચાલુ રાખશે અને ગુનાઇ પ્રવૃત્તિઓ પર કડક પગલા ભરાશે બ્યુરો રિપોર્ટ રાણાભાઈ પારેગી વાવ થરાદ હા અમારા બોર્ડર રેન્જ આઈજીપી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ અને અમારા વાવ થરાદ એસપી શ્રી તરૈયા સાહેબની સ્પષ્ટ સૂચના હતી કે દિવાળીના તહેવારો દરમિયાન અને રૂટિનમાં પણ આપણે જે ચેકપોસ્ટો છે આ ચેકપોસ્ટ ઉપર કડક વાહન ચેકિંગ થવું જોઈએ અને બિલકુલ ઝીરો ટોલરન્સ ટુ ડ્રગ્સ એટલે ડ્રગ્સ પ્રત્યે બિલકુલ પોલીસની ઝીરો ટોલરન્સની નીતિ હોવી જોઈએ આવી સૂચના અને સ્પષ્ટ આદેશના અનુસંધાને અમારા જે વાવથરા જિલ્લાની તમામ જે ઇન્ટરનેશનલ મતલબ ચેકપોસ્ટ અને ઇન્ટરસ્ટેટ જે ચેકપોસ્ટ છે ચેકપોસ્ટ ઉપર અત્યારે સખત વાહન ચેકિંગ થઈ રહ્યું છે આ વાહન ચેકિંગ દરમિયાન ગઈકાલે અમે જાતેથી વાહન ચેકિંગ કરતા મારી સાથે મારા જે ઇન્સ્પેક્ટર છે પટેલ એ પણ હતા ચેકિંગમાં અમે ચેકિંગ કરી રહી હતા એ દરમિયાન પંજાબ પાસિંગની વ્હીકલ ત્યાંથી આવે છે આ વાહનનું ચેકિંગ કરતાં અમને એમાંથી એનડી જે હેરોઇન અને અફીન એ મળી આવે છે આરોપીની પૂછપરછ કરવામાં આવે છે એફએસએલ અધિકારીને બોલાવવામાં આવે છે સરકારી પંચો રૂબરૂ જે એનડી પીએસના રૂલ્સ પ્રમાણે અમે કાર્યવાહી કરી છે અને લગભગ બસો અગિયાર પોઈન્ટ સમથિંગ ગ્રામ જેટલું એટલે દસ દસ લાખ ઓગણસાઠ હજારનું અને પચાસ રૂપિયાનું અમને ત્યાં એરોઇન મળે છે અને અફીણ પણ મળે છે આ એના બે આરોપીઓ છે બંને આરોપીઓ પંજાબના વતની છે પરંતુ અત્યારે હાલ મુંબઈ રહે છે અને આ પંજાબથી ડ્રગ્સ લઈ અને મુંબઈ પહોંચાડવાના હતા એવી અમને અત્યારે પ્રાથમિક અમે જે ઇન્કવાયરી કરી એમાં સાબિત થયેલું છે અત્યારે મારી બાજુમાં બેઠા છે દેસાઈ એ આ ગુનાની તપાસ માવસરી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર જે ચલાવી રહ્યા છે હાલ અમારી પાસે આ પાંચ દિવસના રિમાન્ડ ઉપર આરોપીઓ છે આમાં અમે સઘન તપાસ કરશું અને જે કોઈ હશે અને કેવી રીતે જાય છે ક્યાંથી કોણ આપવાવાવાવાવાવાવાવાવાવાવાળું હતું અને મુંબઈમાં કોને વેચવાના હતા આ દિશામાં અમે તપાસ કરશું અને અમારી વાવથરાદ પોલીસની જે ઝીરો ટોલરન્સ ટુ ડ્રગની જે પોલિસી છે એ પોલિસી પ્રમાણે અમે કડકમાં કડક કાર્ય અત્યારે અમે એમનું સર્ચ કરાવી રહ્યા છીએ જે જ્યાંના વતની છે મુંબઈના અને પંજાબના વતની છે ત્યાંના જે અમારા મતલબ પોલીસ ડિપાર્ટમેન્ટમાં જે અમારી જે પોલીસ સ્ટેશન હોય એના એમના સાથે સંપર્કમાં રહી અને એનો કોઈ ઇતિહાસ છે કે કેમ આ દિશામાં અત્યારે પણ અમારી તપાસ ચાલે છે એ દિશામાં અમે તપાસ કરશું અને જો કોઈ મતલબ હશે તો એ વધારે એમના વિરુદ્ધ શકંજો છે ઓકે